આવી ગયું છે શ્રીફળ, મામા લેતા આવ્યા છે શ્રીફળ. તો મમ્મીને ઈ ખાવાનું છે શ્રીફળ. અને નિશાળમાં
નિશાળમાં તો ગઈ જ નહીં.
ટ્યુશનમાં રજા છે તો હોમવર્ક કરી નાખ્યું.
સુધારી નહીં હો.
કેમ મમ્મી આખા સફરજન ખાવ છો?
શાકે મમ્મી લાવ્યા ને આમ જો.
ત્યાંની તેરતી નહોતી ને એટલે ગોલ્ડન બ્રાઉન બ્રાઉન બ્લામ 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 ગોલ્ડન બ્રાઉન તૈયારી કરવા માંડ્યા. જો પાંદડા લઈ આવ્યા છીએ, આપણે આમાં લખવાનું છે નામ. આ ધૂળ તો ક્યાંકથી લઈએ? તો એ ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે એક અને આપણું ટિફિન આવી ગયું છે અને આપણે બે ગયા જમવા. જો જો ટિફિનમાં આવ્યું છે, આ છે સેવ. આ શું છે બાબા, મોહનથાળ છે કે મોહનથાળ, લાડો, પાપડ, દાળ ભાત, રોટલી, ખમણ અને શાક છે ઊંજુ. મનસુખ ફુવાઈ બનાવ્યું કે છે? અને મમ્મી જો અહીં બેહી ગયા છે સફરજન ખાવા.
એ પાછા આખા સફરજન ખાય, સુધારી નહીં હો.
કેમ મમ્મી આખા સફરજન ખાવ છો?
શાકે
કેમ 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 શાક એનો સુધારે?
આખા સફરજન ખાય.
શું કામ? આજે મમ્મી રહ્યા છે બોલચોથ, એટલે શાકેથી સુધારેલી વસ્તુ ન ખવાય, એટલે કેળા ને સફરજન ખાય છે. અને પપ્પા અહીં રમાડે તચ્છને. અને અહીંયા આવી ગયા છે મારા મામા શ્રીફળ લઈને.
મળે હા.
ગાઈસ, જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો આપણે બટેટા સુધારવા બેસી ગયા છીએ. તો જો બટેટા છે અને ખમણ પડ્યા હતા બપોરના, થોડાક ભૂખ લાગી હતી, મેં ખાઈ લો. અને મમ્મીને આજે કાંઈ છરીથી સુધારાય નહીં, એટલે હું બટેટા સુધારી દઉં છું. અને આજે મમ્મીને જો આવી ગયું છે શ્રીફળ, મામા લેતા આવ્યા છે શ્રીફળ. તો મમ્મીને ઈ ખાવાનું છે શ્રીફળ અને થોડુંક મગનું શાક ઓલા ઘરેથી લેવા ગયા છે, થોડુંક મગનું શાક, રોટલો અને શ્રીફળ ખાઈ લે. અને બેન આવી ગયા છે આપણે, નિષ્ઠાબેન. તાર મમ્મીને ખબર છે તું લોલીપોપ ખાશો છે? તો કેમ આજ રજા છે તારે
ક્યાં?
નિશાળમાં?
નિશાળમાં તો ગઈ જ નહીં.
ટ્યુશનમાં રજા છે તો હોમવર્ક કરી નાખ્યું, લેસન કરી નાખ્યું?
કે
બે હું એનું
હજી આવી છું.
સારું. તો તો ગાઈસ, હાલો આપણે હવે બટેટા સુધારી નાખવી ફટાફટ. ખટ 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 ખટી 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 ખટી. ગાઈસ, તો ગાઈસ આપણો સામાન આવી ગયો છે જન્માષ્ટમી ડેકોરેશન માટે. એમાં તીર્થનું તચ્છાનું ડેકોરેશન કરવાનું છે. તો મમ્મી ગાય પૂજવાને ચાન હવે? હે, ક્યાં છે ગાય? છે નાગલા લીધા નાગલા?
કે કે નહીં તે ઓલું બાવ પંખો
આવડો આ કરશો આપણે અહીં ઘડી ઘીસવો ને પછી હો મમ્મીને દેતી આવું પાણી લોટનો. હડ મમ્મી જો ગાય પૂજવા મીણા છે. હા જો લડાઈ હો રહી ઇધર. તો ગાઈસ જો આપણે હવે છે ને આપણે અમિત કોક આવે ને ફોટા વાળું તો આપણે ડેકોરેશન કરી નાખવી અને પછી ફોટા પાડી લેવી. આપણા ફોનમાં એવા હરખા ફોટા આવે ને આ એકાદ રાખવાના હોય એટલે પછી એકાદો આવે ને ફોટા પાડવા વાળું, પછી આપણે ડેકોરેશન કરી નાખીએ. તો ગાઈસ જો આ કોણ આવ્યું છે? અરે હું અમે બતાવીશ. ગાઈસ જો આ કોણ આવ્યું છે? અમારો દીકરો આવ્યો, માં કાનુડો. આમ જોતો કરી, આમ જોતો કરી તક્ષુ. અય દીકુ, દીકલું, દીકુ, દીકુ, અહીંયા જો. આ આમાં તક્ષુ દેખાતો હોય, તક્ષુ અહીંયા આવ્યો હોય મમ્મી પાસે. કા દીકુ, મમ્મી પાસે આવ્યો દીકુ? હે અહીં જો તો ડગ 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 ક્યારની તેડતી નહોતી ને એટલે.
તાર મમ્મી લાવ્યા ને આમ જો. એ તો છે.
તો ગાઈસ જો અમારે ભાઈ આવી ગયા છે. અમ્મા હાથમ હાથમ કરવા આવ્યો મારો દીકરો. હા ઓલી ઓલી તો અત્યારે વાગી ગયા છે દસ ગાઈસ ને આપણે જો ખાઈ પીને થઈ ગયા છીએ નવરા. અને નવરા તો ક્યાં ના થઈ ગયા હતા, પણ અત્યારે આપણે બ્લોગ શૂટ કરીએ છીએ. અને તથ્યની તીર્થની દવા પણ આવી ગઈ છે અને હવે દવા થોડીક પાઈ દેવી આપણે, એને ઉધરસ થઈ ગઈ છે એટલે. અને આજનો દિવસ કાંક આવો રહ્યો, ફરી કાલે મળીશું. નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી જો ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, બાય બાય. તો હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે આપણે જો વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે જો થોડી ઘણી કાલે શર્ટ છે એટલે આજે થોડી ઘણી રસોઈ બનાવી નાખી છે અને થોડી ઘણી કાલે બનાવવાની છે. અને મમ્મી બનાવે છે અત્યારે સેવડો અને અમારે તચ્છે ભાઈને ઘોડીઓ જો હાલે છે, બહુ કરી ઘોડી. અને આજ તો ડોટા મંગાવવા જ પડશે. તો જો ગાઈઝ, આટલા તચ્છના તીર્થના કપડાં, અહીંયા આપણા અમારા બધાના કપડાં છે. અને તચ્છભાઈનું ઘોડિયું જો હાલે હાલીને ક્યાં ભાઈ ક્યાં તચ્છ? આ તારું હાલું બહુ હાલે એવું દીકું, આ હાલું બહુ હાલે છે તચ્છનું. ના ગટડીને નીંદર નથી આવતી.
તો જો બેને ઘૂઘરા ચાલુ કરી દીધા ને તો બે રમવા માંડ્યા છે. અને હું મારે જો બાંધવાનો છે શક્કરપારાનો લોટ. આટલા કપડાં હકેલ નાખું ત્યાં સુધી મમ્મી છે ને સેવડો બનાવી નાખે. મમ્મા જો આમાં પૂરી બનાવી નાખી છે અમે મેંદાના લોટની. આ પૂરી કોને કોને ભાવે? મને તો બહુ આ પૂરી ભાવે. અને જો અહીંયા સેવડાની તૈયારી, અહીંયા મમરા છે, અહીંયા ભૂંગળી વઘારવા માંડ્યા છે, અહીંયા શિંગદાણા છે, અહીંયા પૌવા છે અને મમ્મી બનાવવા માંડ્યા છે. મમ્મી
હમ
ઇધર દેખો. હમ
કાલ પૂરી બનાવે ભાઈ.
હા, તો ગાઈસ જો અત્યારે થોડી ઘણી રસોઈ બનાવી બનાવાઈ ગઈ છે અને થોડી બાકી છે. હવે જો આટલા કપડાં હકેલીને તચ્છ ને તીર્થને મમ્મી પછી હિસકાવશે ને હું શક્કરપારાનો લોટ બાંધી દઈશ ને પછી છે ને શક્કરપારા બનાવી નાખશું, એટલે થોડી ઘણી રસોઈ થઈ જાય, બરોબર? ગાઈસ આપણે ચેવડો ખાઈ લીધો છે અને હવે આપણે
આવડા લાલભાઈ છે ને, લાલભાઈ ભાઈ ભણે છે ને, હે ને,
મનુભાઈ, મનુ દાદા, મનુ દાદા એમના મનુ તો
હે મનુ નહીં, આ આ શેરીમાં આવડા એ તાજિયાવાળા હતા ત્યાં શેરીમાં નથી
હા એમના મનુભાઈ જ છે, મના દાદા
એમના મનુભાઈ છે, મના દાદા બોલતા
એનું નામ મનુભાઈ છે અને ઓલા નામ મનાભાઈ છે, એમ છે.
છે એમ છે.
હા, એ ઓલા કાંતુમાન ઘરવાળા નામ મનુ મનુ દાદા છે ને તો
એ એ આવ્યા હતા મગનભાઈ બે.
મનો ઓલા મંગળુભાઈ
યા
હા ભાઈ એ પણ મનુ દાદા છે ને બધા
એ આ વિનુભાઈ છે ને, એનો ભાઈ બાપભાઈ, એની દીકરી અહીં છે,
મના મના દાદા બીજા.
છે.
એના છોકરા હતા.
આ મોટા સંતાબેન સંતાબેન ઘરના.
હા,
એ બધા ઓલા મને કીધું હતું, એ બધા અહીંયા બેઠા હતા
એ બધા આવ્યા. તો ગાઈસ જો હવે આપણે શક્કરપારાનો લોટ બાંધી દઈએ, બરોબર છે?
એનો છોકરો પરીને બનાવી
ઈ કોલેજ
જો ખાંડનું પાણી છે, અહીંયા મેંદો છે અને હવે આપણે બાંધી દઈએ લોટ, બરોબર છે?
કાલ ભેગા નતા થયા, પાણી ઢોળમાં કાંઈ ન ભેગા થયા.
હે તો જો ગાઈસ, તો જો ગાઈસ શક્કરપારા તળાય છે. જો જો અહીંયા અડતા બનાવી ગયા છે, અહીંયા હું અડતા બનાવું છું અને આ તળાય છે. તો ગાઈસ શક્કરપારા બની જાય એટલે હું તમને બતાવું, ઓકે? ત્યાં સુધી બનાવી લઉં, બરોબર છે? અહીંયા હરખું કંઈ દેખાય છે નહીં એવું છે અમારે. જો આવા થઈ ગયા છે, હજી golden brown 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 golden બ્રાઉનના થવા દેવાના છે, એટલે આપણા શક્કરપારા તૈયાર.
કેવો અવાજ આવે છે? એવો અવાજ આવ્યો છે કરવાનો. હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આજે છે શીતળાઈ સાતમ અને જો મેં સાડી પહેરી લીધી છે, તો કમેન્ટમાં કહેજો કેવી લાગે છે મને સાડી. અને આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને મમ્મી જો જવાના છે શીતળાઈમાં એ. અને અહીંયા જો અમારા તીર્થભાઈ ને અમિતભાઈ તૈયાર થઈ ગયા છે. તીર્થ નથી તૈયાર થયો, અમિત તૈયાર થઈ ગયો છે. કદે
જૂના કપડા પહેર્યા જૂના.
જૂના જેવાના હોય કાદી. અને જો મમ્મીએ તૈયાર કરી લીધું છે વાઈટું, કંકુ, નાગલા ચુંદડી, ઘઉં નાગલા ચુંદડી મમ્મી ક્યાંક મૂક્યા છે, કોને ખબર. તો કાંઈ નહીં ગાઈસ, આપણે નથી જવાનું, મોટા મંદિરે જાય છે એટલે ત્યાં આપણે નથી જવાનું. આપણે પગે લગાડી આવ્યા હતા તીર્થને દચ્છને, તો આ વખતે કંઈ જવાનું નથી મોટા શીતળામાં, ત્યાં બહુ ગળદી હોય. જે કુંડલાના છે એને ખબર હશે કેટલી ગળદી હોય ત્યાં, બરોબર છે. તો કાંઈ નહીં ગાઈસ, જો મમ્મીની જાય છે હવે, તો આપણે હવે છે ને માથું બાથું કાંઈક પાહેરું કરી લેવી, ઘૂસ બૂસ કાઢી લેવી, પછી આપણે પાછા કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જો અમાર તક્ષુભાઈ જઈ આવ્યા છે શીતળાઈમાં. એ તક્ષુભાઈ શીતળામાં ગયો તમારો દીકરો? હે, જે જે ગવા ગયો તો જે જે ગવા કરશે જ તે.
હા, એ
હા, એમ તક્ષુ, આ તક્ષુભાઈ ની મમ્મી છે, એ શરમ આવે છે સમજો. અને અમાર મેહુલભાઈ, શું છે ભાઈ? અડખાયો કૂતરો કવડી ગયો છે જો. અને આ બધા જો ગયા તા, દીદી બેન ગયા તા શીતળામાં કા ઓય બાપા, એ શરમાઈ ગઈ. જો તું કોની હારે આવ્યો? મમ્મી ની નથી આવ્યો? છે છે
બા ગયા પીરસવા.
છે બા. અને અહીં આવી ગયા છે બા. જો
લ્યો બા, ભાઈને લ્યો.
તમે વિડીયો નહીં, એ પેલા આવ્યા હતા ને? ક્યારે આવ્યા હતા?
આવ્યું જ તે અહીંયા.
બ્લોગમાં ઓલા ઘરે ગઈ હતી ને તઈ ઉતાર્યો, તઈ આવ્યા હતા.
જો દાંત લે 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 લે.
કઈ ને હા, જા જા.
હે
તો ગાઈસ જો આ બધા શીતળામાં ગયા હતા, વહી આવ્યા છે અત્યારે પોણા બારે.
દીકરી
બહુ ગળદી હશે ને અહીંયા,
ગરદી છે, બહુ ઓળખી જાય છે.
એટલે જ હું આવી હોય બાપા.
રેતને આય નતો રહેતો હતો.
તો આને કેમ હસો દીદી? જાસરી બાજરી પહેરી લીધી છે,
દીદી પટકાતી નહીં.
જાગી ગયો.
આ જોવે જા ના.
હાલો હાલો, જો માં તક્ષુભાઈ જો ઢોલ વગાડવા મળ્યા છે. માં દીકલો જો જો ગવા ગયો માં દીકો.
ઈ એમાં શું છે? હે, એના એના પેંડા છે એમાં.
હે હે, અરે વાહ, જો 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 જો
તો આપને ખાવા ભૂખ લાગી.
જો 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 જો.
ચાંદલો બાંડલો કરી નાખ્યો છે મારા દીકરાએ.
એને તે છે મારો ફોટો પાડે છે.
હા, તો ગાઈસ જો અત્યારે બાર વાગી ગયા છે અને અમે તીર્થભાઈ જાગી ગયા છે. સડી પહેરાવા ભેગો પીપી કરી બોલ. આ ઢબુડિયો એવો છે, ચડ્ડી નથી પહેરતી, આ લગીન પીપી નો એમ કાકી. તીર્થ જો સડી પહેરાવા ભેગો પીપી કરી કે બોલો. અને જો આ એ મમ્મી શીતળામાં ગયા તા, તો જો વાહ ઊભું ફાટ્યું કે હું. અને આમાં છે કુલેર, અને આ એ જો ઠંડી રસોઈ થઈ ગઈ તૈયાર. અને જો આ ભાગે છે. અને અમારો સામાન આવી ગયો છે. આપણે ભાઈઓનો upavesan sanskar કરવાનું છે. આ કપડા લાવ્યા કે નહીં?
હા, ઓલામાં છે.
કેમાં?
એક જ છે, ઓલી લીલી મશીનમાં છે કે આ બાજુમાં.
તો તો કપડા આવી ગયા છે. તીર્થભાઈને ક્યાં કપડા પહેરવાના છે? તો જો એક આવી ગયા છે તક્ષુભાઈના, અને આમાં તીર્થભાઈના આવી ગયા છે. પીળા પીળા છે દીકુ, છઠ્ઠીના કપડા છે મારા દીકરાના. જો તો કાંઈ નહીં ગાઈસ, ચાલો આપણે upavesan sanskar કરે ને ત્યારે હું પાછું બતાવું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. Thank you. તો ગાઈસ આપણે બે ગયા જમવા.
પેલા પેલા નગર એમાં આવતા હો ને ફોટા, પેલા આવતા ફોટા.
હે અત્યારે નથી આવતા, ભરાઈ ગયો છે મેમરી કાર્ડ. તો જો અહીંયા દાદા, અલ્પોભાઈ, દીદી, અમિત, અમે બધા બેસી ગયા છીએ બપોરા કરવા. અને જોવો મસ્તનું છે મઠો મગ ચણા કઠોળ વઘારેલું. અમિત લઈ આવ્યો છે આવડો આ શું કહેવાય શ્રીખંડ, શ્રીખંડ લઈ આવ્યો છે અમિત. કા
દહીં છે દહીં.
એ દીદીને તો રમાડી ગયા ને. હે દીદી આ દહીં છે, શ્રીખંડ નથી હો. મમ્મી પંખી બંધ કરજે, પંખી હું પંખો ઓલા રૂમમાં શરૂ છે.
તું મોબાઈલમાં આવે બકા.
તો આવી ગયો છે, હું તો કહું મારા પપ્પા આવ્યા. આ નાનો આવી ગયો છે, ખાઈને એ ઓલા છે.
હા,
તો સારું હાલો ગાઈસ આપણે હવે ખાઈ લેવી.
આને કોણે આપ્યું ખાવા?
તુરિયાનું શાક છે,
હાલો મસ્ત ખાવા.
આને કોણે આપ્યું ખાવા?
હાલો પ્રસાદી.
અને ખાવા નથી દેવાનું.
કુલેર કુલેર છે. અને દીદી બેન બે ગયા છે. અહીંયા જોવો તીખા ને ગળા ઢેબરા છે.
દીદીબેન, તમે ક્યાં ગયા હતા?
અને આપણે શકરપારા ને એવું નથી લીધું, એ હોતન બનાવ્યું છે સેવ ને શકરપારા ને.
કી મંદિરે ગયા હતા?
અમિતે થોડું ખંચોળ નાખી દીધું હતું વધારે, એટલે થોડી ખારી થઈ ગઈ. અમિત હે નહીં તો સારું ગાઈસ હાલો, પપ્પા હજી આવ્યા નથી, પપ્પા આવશે ત્યારે મમ્મી ની પપ્પા જમી લે હે.
નહીં, આવી ગયા.
સો વર્ષના થાય મારા પપ્પા. જો પપ્પાને હજી હું સંભાળું જ છું, પપ્પા આવે ને તે જમી લે. તો આવી ગયા છે પપ્પા, તો હાલો આપણે બે જઈ જમવા બધાય.
તો કાંઈ નહીં ગાઈસ, જો પપ્પા હતા ને આવી ગયા છે તો સારું, હાલો આપણે હવે જમી લઈએ, બરોબર? તો જો ગાઈઝ, અહીંયા અમારે તૈયારી હાલે છે ઉપવેશન સંસ્કારની અને અહીં રાહુલભાઈ ગણવા મળ્યા છે પૈસા. કેટલા પૈસા છે રાહુલ?
કેટલા લાગ્યા?
ઝાઝા ને તમ તાર પાંચ હજાર હશે.
ભલે તો ખરા.
કોઈ નથી દીદી, આ લોગ ઉતારું વિડીયો જો યુટ્યુબમાં.
ખબર નથી.
તો ગાઈસ જો આપણે વતન તૈયારી કરવા માંડ્યા. જો પાંદડા લઈ આવ્યા છીએ આપણે, આમાં લખવાનું છે નામ.
એ દુઈ નથી.
આ ધૂળ તો ક્યાંકથી લઈએ?
ઓહો, એવું કરી
ખાવા જાવ બેટા તીર્થ. જો અહીંયા જો થાય છે તૈયારી, જો છોટા વ્લોગ ઉતાર તો
હેલો ગાઈસ, તો thank you.
બસ એટલું જ તે.
હે જોવો તો અહીંયા મને ખબર નથી તો હું તમને બધાને કહું છું, અમિતભાઈ કાંઈક ગોઠવા મળ્યા છે. હું જે આવ્યો છું એટલે મને નથી ખબર આ શું કરી રહ્યા છે અમિતભાઈ. જોવો
ઉપવેશન સંસ્કાર
જો અહીંયા બાપુ બેઠા છે, અહીંયા બુઢડી છે,
આ હાલતું નથી.
દબાઈ હેઠે પછી
ભાઈબંધ દાદા હુતા છે અને એક દાંત વગરની છે.
ખાઈ આવો જાઓ
અને આપણે રસીલાબેન જોવા આ કાંઈક કરી રહ્યા છે. શું કરો છો રસીલાબેન?
પછી લખી દો મને આ ઉપર.
એક કામ કરે, આમ જો ખોલી નાખે ને અને બીજી હળી લે એનાથી એમને.
હા,
હે રસીલાબેન, રસીલાબેન શું કરો છો તમે?
એવું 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 નથી કરવું હો. હા, આ નામ લખું જો, upavesan sanskar. એમાં કેવલ મને આઈડિયા આપીને ગયા એ કે ખોલી એ છે ને થાળીના વાટકા કરવાનું કઈ.
શું લખો છો? એવું છે. હવે અમિતભાઈ તમે શું માંગો છો?
કઈ તો નથી મેં.
ઠેક.
કેમ? તો બાબાનો ફોન આવ્યો, મેં કીધું લ્યો.